બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં હોળીના પર્વની પણ ઉજવણી થઈ નથી વર્ષોથી ચાલતી આવતી ગામમાં હોળી ન પ્રગટાવવાની પરંપરા આજે પણ અકબંધ છે દેશભરમાં જ્યારે ધામધૂમથી રંગોનો તહેવાર એવી હોળી ઉલ્લાસભેર ઉજવવામાં આવે છે અસત્ય પર સત્યની જીતનો આ તહેવાર દેશભરમાં ઉજવવામાં આવે છે તો શા માટે છેલ્લા બસો પચાસથી ત્રણસો વર્ષથી આ ગામમાં હોળી પ્રગટ નથી થઈ સરહદી બનાસકાંઠા જિલ્લાનું ડીસા તાલુકામાં આવેલું રામસણ ગામનું પૌરાણિક નામ રામેશ્વરથી ઓળખાય છે એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી રામે અહીંયા આવીને રામેશ્વર ભગવાનની પૂજા અર્ચના કરી રામેશ્વરના નામ પર બનેલું આ ગામમાં લગભગ દસ હજારની જનસંખ્યા છે આ ઐતિહાસિક ગામમાં બસો પચાસ વર્ષ પહેલાં હોળી પ્રગટ કરવામાં આવી પરંતુ તે સમયે અચાનક ગામમાં આગ લાગી ગઈ જેનાથી આ ગામમાં રહેતા લોકો ડરી ગયા આગ કેમ લાગી તેની માન્યતા એ હતી કે રાજાએ સાધુ સંતોનું અપમાન કર્યું જેથી સાધુ સંતોએ શાપ આપ્યો હતો હોળી પર્વ પર આ ગામમાં જ્યારે પણ આગ લાગી તેના ઘણા વર્ષો બાદ ગામમાં લોકો ફરી હોળી પ્રગટાવવાનો પ્રયત્ન કર્યું તો ફરી આ ગામમાં આગ લાગી કેટલાક મકાનો પણ આગમાં બળી ગયા અને ત્રણ વખત હોળીના પર્વ પર જ આવું થયું ત્યારથી જ હોળી પ્રગટાવવાનું ગામ લોકોએ બંધ કરી દીધું છે રામસળ ગામમાં લોકોનું કહેવું છે કે જ્યારે પણ હોળી આવે છે ત્યારે ગામના વડીલોએ જણાવ્યા મુજબ બસો પચાસ વર્ષથી ત્રણસો વર્ષ પહેલાં હોળીના દિવસે ગામમાં લાગેલી ભયાનક આગની વાત યાદ આવે છે

બરાબર એટલા માટે અહીંયા હોળી કેમ નથી પચાડતા કે રામ રામે અહીંયા શિવલિંગની પૂજા કરી લે એના ઉપરથી રામસન નોમ પાડવામાં આવેલું બરાબર અને જે ત્યાં અગ્નિ પ્રગટ થઈ જતી એટલા માટે ગમ લોકો ભેગા થઈ અને કોઈ જ્યોતિષને બોલાવીને એમ કે ભાઈ આ શું કેમ શું કારણ એટલે અગ્નિ પ્રગટ થઈ જતી એટલે એનાથી હોળી કા બંધ કરી દીધું બરાબર લગભગ આ બંધ કરવામાં લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ થઈ ગયા અત્યારે તો શું હોય કે ખાલી શાસ્ત્ર પૂરતું હોળીનું શાસ્ત્ર પૂરતું છોકરાને પગે લગાડવા માટેનું એટલું જ શાસ્ત્ર કરે બસ એ એજ કરે તો અગ્નિ પ્રગટ થઈ જાય એવી આ લોકો પહેલાં કહેવામાં એવું આવતું હતું કે લગભગ ગમે ત્યાં હોળીકા પ્રગટ કરતા તો એમને અગ્નિ પ્રગટ થઈ જતી અને જ્યાં તમે આ રામસણના ખેડે જ્યાં જે બાજુ જ્યાં ખણો ને ત્યાં લક્ષ્મી જ આવે લક્ષ્મી એટલે શેલી રામસણના ખેડામાં પુરાણી ખેડું હોય અહિયા લગભગ એક વખત ને પણ આઠ થી દસ વખત ઉલટ સુલટ રામસણ થયેલી પારસ વ્યાસ દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા